સમાચારમાં આગળ વાત પાટણની, જ્યાં રેગિંગ મુદ્દે સૌથી મોટો ખુલાસો થઈ રહ્યો છે. ગત મોડી રાત્રે કોલેજના સિનિયર સ્ટુડન્ટોએ રેગિંગ કર્યું હતું વિદ્યાર્થીનું. 16 જેટલા સિનિયરોએ ભેગા મળીને જુનિયરોનું 3 કલાક સુધી રેગિંગ કર્યું હતું. જુનિયરોને રૂમમાં બોલાવી 3 કલાક ઊભા રાખ્યા. સતત ઊભા રાખવાના કારણે એક વિદ્યાર્થીનું મોત થયું છે. આ ઘટના બાદ medical college anti ragging committee action મોડમાં આવી ગઈ છે. એન્ટી રેગિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હાર્દિક શાહે પૂછપરછ કરી છે. ભોગ બનનાર 11 વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. આ સાથે કોલેજના ડીને હોસ્ટેલના તમામ સીસીટીવી પણ પોલીસને સોંપ્યા છે. બોયઝ હોસ્ટેલના વોટ્સએપ ગ્રુપની રેગિંગ પહેલાની ચેટ પણ સામે આવી છે. વિદ્યાર્થીઓને શહેર અને વિસ્તાર પ્રમાણે બોલાવીને રેગિંગ કરવામાં આવતું હતું. વિદ્યાર્થીઓ પાસે ગ્રુપમાં કરાયેલા મેસેજ ડિલીટ કરાવવામાં આવ્યા. અન્ય વિદ્યાર્થીઓ પણ રેગિંગનો ભોગ બન્યા હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે, મેડિકલના એક વિદ્યાર્થીનું મોત થતા વિદ્યાર્થી એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો અને વિદ્યાર્થીનું મોત થતા પરિવારમાં ભારે શોકનો માહોલ છે. સાથે પરિવાર આરોપ લગાવી રહ્યું છે કે સિનિયરોએ રેગિંગ કર્યું, જેના કારણે તેમના પુત્રનું મોત થયું છે. આ બાબતે હવે પોલીસ તપાસ તટસ્થ થવી જરૂરી છે.
એ કે ચક્કર આવ્યા અને તમારો કે મારા કાકાનો ફોન મારામાં આવ્યો, એ કે તમારા છોકરા કે ચક્કર આવ્યા અને પડી ગયેલ છે અને એડમિટ કરેલ છે. પછી અહીંયા આવ્યા તો સાહેબે એવું જણાવેલ કે મૃત્યુ પામેલ છે.
તમને શું શંકા છે?
છોકરાને કોઈ
અમને તો જે પીએમ અત્યારે પીએમ અત્યારે મોકલેલ છે, બરાબર, પીએમ ચાલુ છે એનું. હવે પીએમના રિપોર્ટ ઉપર આપણને ખબર પડે કે શું છે શંકા, એની ઉપર આધાર છે.
કયા ધોરણમાં અભ્યાસ, શેમાં અભ્યાસ કરો?
એમબીબીએસના ફર્સ્ટ યરમાં.
અગાઉ ક્યારે ઘરે કોઈ કોલ આવ્યો, ક્યારે કોઈ છોકરાને કઈ તકલીફ પડતી હોય એવું કંઈ?
ના, એવું કોઈ કોલ નહીં.
એને.
હાલ કોઈ એવી માહિતી મળી કે હેરાનગતિ થઈ હોય છોકરા જોડે?
ના, અત્યારે એવી વાત સાંભળી હતી કે અહીંયા કોલેજની અંદર રેકિંગ ત્રીજા વર્ષવાળા જે એરિયા એ રેકિંગ કરતા હતા, બધા અંદર રમતા હશે, ગમે તે 2-3 કલાક ઊભો રહ્યો હશે અને ઓચિંતાનો ચક્કર આવી અને પડી ગયો અને મૃત્યુ પામેલ.
ગઈકાલે રાત્રે અનિલ કુમાર નટવરભાઈ મેથાણીયા નામના છાત્રનો હોસ્ટેલમાં કોલેપ્સ થઈને એની જે બોડી છે, એટલે પેશન્ટ તરીકે એને કેઝ્યુઅલ્ટીમાં લઈ જવામાં આવેલ રાત્રે અને અમારા ડૉક્ટરે એની ઉપર સારવાર કરીને રિવાઈવ કરવા ટ્રાય કરેલ, પણ જે થઈ શકે નથી. વિદ્યાર્થીઓને પૂછપરછ કરતાં એવું જાણવા મળેલ છે કે સિનિયર વિદ્યાર્થીઓએ તેમને 3 કલાક ઊભા રાખીને ઇન્ટ્રોડક્શન આપવાની વાત કરેલ હતી અને જે દરમિયાન આ ઘટના બનવા પામેલ છે. જો કમિટી પ્રમાણે અને જે તે સમયે પોલીસને બી ઇન્ફોર્મ કરીને એના એક્સિડેન્ટલ ડેથની વાત કરવામાં આવે છે, એના પેરેન્ટ્સને પણ ઇન્ફોર્મ કરવામાં આવેલ છે, બોલાવીને એમને સાંત્વના આપીને પોસ્ટમોર્ટમ માટે પણ વાત કરેલ છે. સાથે સાથે જો સ્ટુડન્ટ દરમિયાન રેગિંગની ઘટના બહાર આવશે કે એવું થશે તો તાત્કાલિક ધોરણે કમિટી મિટિંગ અમે બોલાવી જ છે અને એ પ્રમાણે જો હશે તો એના શિક્ષાત્મક પગલાં તાત્કાલિક ધોરણે ભરવામાં આવશે.
આ બાબતે અન્ય ભોગ બનનાર વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરવામાં આવી, તેમણે શું કહ્યું હવે એ પણ સાંભળો.
કાલ રાતે 8:30 અમને બોલાવેલા હતા અમને રૂમમાં, એટલે એ રીતે મેસેજ આવી ગયો હતો. તો પછી અમે 8:30 અહીંયા હાજર થઈ ગયા. 8:30 અમને બોલાવવામાં આવ્યા, અહીંયા ગયા તો પછી એમને અમને વાત કરી, બધી પૂછ્યું ક્યાંથી હો, તો અમે કહી દીધું અને એમને અમને બેસાડી દીધા. 20થી 30 મિનિટ અમે વાત હાલી. પછી બીજા સિનિયર ભાઈ આવ્યા, એ અંદર રૂમમાં ઘરે ગયા. 7થી 8 જણા હતા જે પરમનન્ટ હતા. એમને અમને પછી એમને બધી વાત હાલી અને એમને આમ ફૂલ ઇન્ટ્રો જેવું ચાલુ કર્યું. ત્યાંથી અમે 2.5થી 3 કલાક એક ધારા અમે ઊભા રહ્યા હતા અને આ ફૂલ સ્ટ્રિક્ટ હતું કે તમારે બધાને ઊભું રહેવાનું, ડોકી નીચે રાખીને વાત કરવાની એમ, અને શાંતિથી વાત કરવાની, ભાઈ હારે ખોટી માથાકૂટ નહીં કરવાની. એથી 2.5થી 3 કલાક અમને એક ધારા ઊભા રાખ્યા. એમાં વચમાં થોડુંક આમ શું કહેવાય, એટલે બધું ઇન્ટ્રોમાં હાલતું હતું, એટલે બધું બધાને પૂછતા હતા કે હોબી શું, ફરજિયાત તમને હોબી ને એવું બધું કહેવાનું, એ માથાકૂટ ને બધું હાલતું હતું. છેલ્લે 2.5થી 3 કલાક.
તો આપણે સાંભળ્યું, આ ભોગ બનનાર અન્ય વિદ્યાર્થીઓએ કહ્યું કે આખી ઘટના કેવી રીતે ઘટી હતી. વધુ જાણકારી અમારી સાથે આપી રહ્યા છે સંવાદદાતા પાટણથી અખ્તર મંસૂરી. અખ્તર, કોલેજમાં રેગિંગના કારણે એમબીબીએસના વિદ્યાર્થીનું મોત થયું છે. માતા પિતા એ વિશ્વાસથી બાળકોને કોલેજમાં, હોસ્ટેલમાં મૂકતા હોય છે કે મારો દીકરો કે દીકરી ડોક્ટર બનીને બહાર આવશે. આ બાબતે હવે કોલેજ સંચાલકોનું કે માતા પિતાનું કોઈ નિવેદન આપની પાસે આવ્યું છે?
જે માનસિક ચોક્કસથી ધારપુર મેડિકલ કોલેજના એમબીબીએસના જે પ્રથમ વર્ષના વિદ્યાર્થી જે અનિલ મેથાણીયા છે તેનું મોત રેગિંગના કારણે થયું છે. તેના જ કારણે અહીંયા જે એન્ટી રેગિંગ કમિટીના ચેરમેન ડોક્ટર હાર્દિક શાહ દ્વારા ભોગ બનનાર 11 વિદ્યાર્થીઓની પૂછપરછ કરવામાં આવી છે અને ગત મોડી રાત્રે ધારપુર મેડિકલ કોલેજના જે સિનિયરના 16 જેટલા વિદ્યાર્થી સ્ટુડન્ટો જે 3 કલાક જેટલા જે લોકોની પૂછપરછ કરી અને રેગિંગ જે કરવામાં આવ્યું હતું તેના જ કારણે જે વિદ્યાર્થી અત્યારે 3 કલાક સળંગ ઉભા રહ્યો તેને ઢળી પડવામાં આવ્યો હતો અને તેના જ કારણે તેનું મોત નીપજ્યું હતું. પરંતુ તે મોતના પાછળ ઘણી જાતની શંકા કુશંકા હોય છે, કારણ કે 3 કલાક ઉભું રહેવાથી અને ધડી પર કોઈનું મોત થતું નથી તેવું જે હાર્દિક શાહ પોતે ડીન છે તેમણે પણ કબૂલ્યું છે. અને જે રેગિંગ કમિટી છે તેના અંદર હાલ તો પૂછપરછના દોર ચાલુ છે અને તેમને ડીને એ પણ જણાવ્યું છે કે રેગિંગના અંદર જો પૂછપરછના અંદર જે પણ લોકો સામેલ છે તેના પર કડક કાર્યવાહી કરવામાં આવશે અને જે સીસીટીવી કેમેરા છે તમામ સીસીટીવી કેમેરા અત્યારે તો પોલીસને સોંપવામાં આવ્યા છે અને પોલીસને બધી જે કહી શકાય કે જે માહિતી આપી છે અને આના અંદર જે પણ જાતના જે પણ લોકો જે વિદ્યાર્થી અંદર સંડોવાયેલા હશે તેને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. પરિવાર દ્વારા પોતાના પોતાના પુત્રને ડોક્ટર બનાવીને સમાજ સેવા કરવાના ઘણા સપનાઓ સેવ્યા હતા, પરંતુ આ રીતે પુત્રનું મોત થતા આજે તે પરિવાર છે પોતે શોકના અને ગમગીનમાં છવાઈ ગયો છે.
જી અખ્તર, આભાર આપનો. એટલે હાલ તો પરિવારજનોની પણ માંગ છે કે કડક તપાસ કરવામાં આવે. આ બાબતે મારી સાથે ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, એક તો પહેલાથી રેગિંગ કરવું એ હવે ગુનાહિત કૃત્ય ગણવામાં આવે છે અને આ સાથે જ્યારે કોલેજમાં એન્ટી રેગિંગ કમિટી છે છતાં પણ વિદ્યાર્થીનું રેગિંગ થાય છે અને એટલી હદે રેગિંગ કરવામાં આવે છે કે વિદ્યાર્થી મોતને ભેટે છે.
હાલના સમયમાં શૈક્ષણિક સંસ્થાઓમાં સૌથી મોટું દૂષણ હોય તો તે રેગિંગ છે અને તેમાંય માત્ર મેડિકલ કોલેજ નહીં પણ કોઈ પણ કોલેજ લઈ લો, કોઈ પણ શાળા લઈ લો, શૈક્ષણિક સંસ્થાઓમાં અથવા તો હોસ્ટેલ કેમ્પસમાં રેગિંગ એ સૌથી મોટું દૂષણ માનવામાં આવે છે. પણ જ્યારે વાત આવે છે મેડિકલ કોલેજ, મેડિકલ હોસ્ટેલની, ત્યારે આ દૂષણ છે એ ખૂબ જ મોટો એક પડકાર છે, ખૂબ જ મોટી ગંભીર સમસ્યા છે. કેમ કે ભૂતકાળમાં અમદાવાદ સહિત અલગ અલગ મહાનગરોમાં પણ આ પ્રકારની રેગિંગની ઘટનાઓ સામે આવી ચૂકી છે અને રેગિંગે અનેક મેડિકલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો ભોગ લીધો છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ ભૂતકાળમાં અનેક પગલાઓ લેવામાં આવ્યા હોવાની વાત કરવામાં આવી છે. આને રોકવા માટે એન્ટી રેગિંગ કમિટી પણ અલગ અલગ કોલેજોમાં છે. પણ સવાલ હવે મોટો એ થાય છે કે જ્યારે ભવિષ્યમાં જે લોકો અહીંયા મેડિકલનો અભ્યાસ કરી અને લોકોની સારવાર કરવાના છે, એ જ વિદ્યાર્થીઓ, એ જ સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો એમના જુનિયરો સાથે આ પ્રકારે વર્તન કરે, અમાનવીય વર્તન કરે અને એમને મોતને જાણે કે કહેવું પણ હવે તો નવાઈ નથી કે આ પ્રકારે કૃત્ય આચરી એમની પાસે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિ કરાવી અને મોતને ઘાટ ઉતારતા હોય છે. આ શબ્દ એટલા માટે વાપરું છું કેમ કે ઘણા વિદ્યાર્થીઓ અને એમાં પહેલા વર્ષના વિદ્યાર્થીઓની વાત કરું તો હજુ તો 12મું ધોરણ પાસ કરી અને એક નવી દુનિયા એમને જોવાની હોય છે. ગ્રેજ્યુએશન લેવલ, કોલેજ કાળ એમને જોવાનો હોય છે અને કોલેજ કાળમાં પ્રવેશતાની સાથે જ એમને આ પ્રકારનું જ્યારે સહન કરવાનો વાર આવે છે ત્યારે મેન્ટલી એ લોકો પ્રિપેર નથી હોતા અને જ્યારે એમના સિનિયરો એમની પાસે અલગ અલગ પ્રકારની કામગીરી કરાવતા હોય છે અને આ પ્રકારે જ્યારે તેઓ મોટું બર્ડન આવી જાય છે ત્યારે ઘણીવાર તો વિદ્યાર્થીઓ આપઘાત પણ કરી લેતા હોય છે. પણ આ કિસ્સામાં એક આજે વિદ્યાર્થીઓ દાવો કરી રહ્યા છે એ પ્રમાણે 3 કલાકથી વધારે સમય તેમને ઊભા રાખવામાં આવ્યા હતા. ઘણા એવા કિસ્સા પણ ભૂતકાળમાં સામે આવી ચૂક્યા છે કે બધી હરકત કરી, બધા કામ કરાવી અને વિદ્યાર્થીઓને મજબૂર કરતા હોય છે. વિદ્યાર્થીઓ ડરના માર્યા, કેમ કે મેડિકલ અંડર ગ્રેજ્યુએટની વાત કરું તો 5 વર્ષ એ જ વિદ્યાર્થીને ત્યાં રહેવું પડતું હોય છે અને ત્યાં રહીને અભ્યાસ કરવાનો હોય છે. તો આ 5 વર્ષ દરમિયાન એને ત્યાં રહેવાનું હોય, એના જુનિયર સાથે ડીલ કરવાની હોય, અલગ અલગ કામ માટે એના જે સિનિયર હોય છે એ સિનિયરનું કામકાજ પણ પડતું હોય છે. ત્યારે મોટાભાગના જે જુનિયર ડોક્ટરો હોય છે કે જે પહેલા વર્ષ બીજા વર્ષમાં અભ્યાસ કરતા હોય તેમના સિનિયરો કહે એ પ્રમાણે કરવા માટે મજબૂર પણ તેઓ બનતા હોય છે, કેમ કે કોઈ દુશ્મનાવટ લેવા તૈયાર થતું નથી. અને એવામાં જ્યારે આ પ્રકારની રેગિંગની ઘટનાઓ સામે આવતી હોય છે ત્યારે મેડિકલનો અભ્યાસ કરવા ઈચ્છતા બાળકો, વિદ્યાર્થીઓ સાથે સાથે હવે વાલીઓ માટે પણ એક આ ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. પણ સૌથી મોટી એક વાત એ પણ છે કે મેડિકલ વિભાગ, આરોગ્ય વિભાગ એન્ટી રેગિંગ કમિટીની વાત કરે છે, પણ એમાં હજુ પણ કેટલીક ક્ષતિઓ છે અને એ પ્રકારની કોઈક એવા ક્લૂઝ હોવા જોઈએ, એ પ્રકારની કોઈ છટકબારી ન હોવી જોઈએ, જેથી કરીને જે રેગિંગ કરનાર વિદ્યાર્થીઓ છે અને આ પ્રકારે ટીખળખોર વિદ્યાર્થીઓ કહી શકાય, એ વિદ્યાર્થીઓને સહેજ પણ બક્ષવા ન જુએ. કેમ કે આ પ્રકારે જે પ્રવૃત્તિ થતી હોય છે રેગિંગની, એમાં નિર્દોષ બાળકોના જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. સાથે સાથે જે માતા પિતા પોતાના બાળકોને ડૉક્ટર બનાવવાનું સપનું જોઈને બેઠા હતા, એ ડૉક્ટર બને તો વાત દૂર, પણ ડૉક્ટરીનો અભ્યાસ કરે પહેલાં જ એમનો જે બાળક હોય છે એ બાળકને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. ત્યારે ફરી એકવાર આ પાટણમાં જે દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે એને માત્ર શિક્ષણ ક્ષેત્ર નહીં પરંતુ મેડિકલ ક્ષેત્રના જાણકારો અને તજજ્ઞો માટે પણ એક ખતરાની ઘંટડી અથવા તો એક સતર્ક થવા અને આ મામલે કોઈ ઠોસ કાર્યવાહી કરવા માટે પણ મજબૂર કરી નાખ્યા છે.
જી અર્પિત, બિલકુલ આભાર આપનો. ચોક્કસ કહી શકાય કે મેડિકલ ક્ષેત્રને પણ શર્મસાર કરતી આ ઘટના છે. જે વેદનાઓ વિદ્યાર્થીઓ ઉપર ગુજારવામાં આવે છે રેગિંગ થકી, તે ચોક્કસપણે અટકવું જરૂરી છે.